સુરતમાં આવેલા શ્રીજી વેલનેસ ક્લબમાં તમને હેલ્થ, ફિટનેસ અને ખોરાકનું મુખ્ય મહત્વ શું છે તેનું સંપૂર્ણ માર્ગદર્શન અને શરીરના તમામ ઓર્ગેનના હેલ્થની સંભાળ કેવી રીતે કરવી તેનું દરેક માર્ગદર્શન મળી રહેશે. જો તમારું આરોગ્ય તંદુરસ્ત હશે તો જીવનશૈલી પણ સુખમય વીતશે. તમારા શરીર અને મનને પુનઃજીવિત કરો. મનીષભાઈ કાવઠિયા, જે વેલનેસ કોચ છે, આપણા સમાજને એમના આરોગ્ય લક્ષ્યને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે, જેમ કે વજન ઘટાડવો, વધારવો, પાચન શક્તિ વધારવી, સાંધાના દુખાવા, હૃદય આરોગ્ય, બાળકોનું આરોગ્ય, ગેસ, એસિડિટી, કબજિયાત, ફિટનેસ, સુંદર દેખાવ, રોગ પ્રતિકારક શક્તિ વધારવી, બહેનોને ગાયનેક રિલેટેડ તકલીફો જેવી તમામ તકલીફો દૂર કરવા માટે મદદ કરી રહ્યા છે. ઓનલાઈન ઝૂમ મીટિંગ દ્વારા તમને માર્ગદર્શન પણ મળી રહેશે. તો આજે જ શ્રીજી વેલનેસમાં જોડાવા માટે કોન્ટેક્ટ કરો મનીષભાઈ કાવઠિયાને.